તો એક તરફ રાહુલ ગાંધીની યાત્રા ગુજરાતમાં છે, જ્યારે બીજી તરફ ગુજરાત કોંગ્રેસને સતત ઝટકા મળી રહ્યા છે. હવે દક્ષિણ ગુજરાતમાં પણ ભંગાણનો સિલસિલો યથાવત છે. સુરત શહેરના કોંગ્રેસના મોટા નેતાઓએ કોંગ્રેસ છોડી છે. કોંગ્રેસના માજી કોર્પોરેટરે ગિરીશ પટેલે આજે કોંગ્રેસને રામ રામ કર્યા છે. સાથે નિશિત પટેલ, મુકેશ પટેલ, પ્રતીક પટેલે પણ કોંગ્રેસને અલવિદા કરી દીધા છે. એનએસયુઆઈના માજી પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે નીતિશ પટેલ. જહાંગીરપુરામાં આયોજિત કાર્યક્રમમાં તમામ લોકોએ કેસરિયા કર્યા. ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી.આર. પાટીલના હસ્તે આ તમામ કોંગ્રેસીઓએ વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો. મંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં ભાજપના કેસરિયા થયા. તો આજે આ તમામ સુરતમાં તૂટતી કોંગ્રેસને લઈને અમારા સહયોગી રાબિયા અમારી સાથે જોડાયા છે. રાબિયા, રાહુલ ગાંધીની યાત્રા પ્રવેશી ચૂકી છે, પરંતુ રાહુલ ગાંધીની યાત્રા પહોંચે પહેલા સતત સુરતમાં કોંગ્રેસ તોડવામાં આવી રહી છે. આજે કેટલા લોકોએ કોંગ્રેસ છોડી અને આનાથી કોંગ્રેસને કેટલું નુકસાન? રાબિયા.
કોંગ્રેસને એક મસ્ત મોટો ફટકો આજે કહી શકાય છે. વ્યવહારિક છે કે જે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ છે એમના દ્વારા માસ્ટર સ્ટ્રોક પર રમવામાં આવી રહ્યો છે, તો ક્યાંક સરપ્રાઇઝ જે છે ભાજપમાંથી આપવામાં આવી રહ્યા છે. આજે કોંગ્રેસના જે જૂના નેતાઓ કહી શકાય, જે કોંગ્રેસની ઢાલ હતા, એ આજે કોંગ્રેસ છોડીને કહી શકાય કે કમલમ ધારણ કરશે, કમલમ અને જોઈન્ટ કરશે અને ભાજપનો જે કેસર છે એ પહેરશે. તો એની અંદર માજી કોંગ્રેસના કોર્પોરેટર જે છે ગિરીશ પટેલ, જે કોંગ્રેસની અંદર જૂના અને જાણીતા હતા, સ્તંભ હતા એવું પણ કહી શકાય છે. એમની સાથે એનએસયુઆઈના જે પ્રદેશના મહામંત્રી છે નીતિશ પટેલ, મુકેશ પટેલ દેરી અને એમની સાથે અન્ય જે લોકો છે એમના કાર્યકર્તાઓની જે મોટી ટીમ, સમજી લઉં કે એક નહીં, બે નહીં, પરંતુ 500-700 ને લોકોને લઈને એક સાથે તેઓ ભાજપમાં જોડાશે. આ સમગ્ર જે કાર્યક્રમ છે એ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલની હાજરીમાં સુરતનો જે જહાંગીરપુરા વિસ્તાર છે ત્યાં યોજાશે અને આ કાર્યક્રમની અંદર મંત્રી મુકેશ પટેલ પણ ઉપસ્થિત રહેશે અને તમામ જે છે અહીં કેસરીઓ ધારણ કરશે. કે એક અંશે કહી શકાય છે કે અત્યારે કોંગ્રેસ તૂટી રહી છે. માત્ર કોંગ્રેસની અંદર આ નેતાઓ નહીં પરંતુ મોટી સંખ્યામાં જે અન્ય લોકો જોડાયા હતા એ પણ હવે કોંગ્રેસનો હાથ છોડી રહ્યો છે અને ક્યાંક તેઓ ભાજપનો કેસરીઓ આજે ધારણ કરવા જઈ રહ્યા છે. અને આ સમગ્ર જે ભાજપની અંદર જોડાવાની પ્રક્રિયા છે એ પ્રદેશ પ્રમુખ જે સી.આર. પાટીલ છે એમના હસ્તે કરવામાં આવશે, તો સાથે જ મુકેશ પટેલ જે મંત્રી છે એ પણ ત્યાં હાજર રહેશે. જી.
બિલકુલ રાવી, આપ જોડાયેલા રહેજો, કારણ કે સતત કોંગ્રેસ તૂટી રહી છે. તો ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલનો માસ્ટર સ્ટ્રોક, મેમણ સમાજના અગ્રણીઓ પણ ભાજપમાં જોડાશે. સામાજિક કાર્યકર અને બિલ્ડર પણ કેસરિયા કરશે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના માજી ડેપ્યુટી ઇજનેર અબ્દુલ હઈ કેસરીએ પણ ખેસ પહેરશે. ઇલિયાસ ગુલામ મોહમ્મદ ગુલાબ સમાજના અગ્રણી પણ બીજેપીમાં જોડાશે. ધોરાજી મેમણ જમાતના અગ્રણી પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. ધોરાજી મેમણ સમાજના લોકો મોટી સંખ્યામાં કેસરિયા કરશે. રાબિયા આપણી સાથે જોડાયા છે. રાબિયા, ઠીક છે, આજ સુધી તો હિન્દુ નેતાઓ જોડાતા હતા, પરંતુ કોંગ્રેસની જે પ્યોર વોટ બેંક છે સુરતની અંદર, કે જેના કારણે કોંગ્રેસને ત્યાં વોટ મળી જતા હતા, એક બે એવા વોર્ડ છે કે જેમાં કોર્પોરેટરો પણ ચૂંટાઈને આવતા હતા. હવે તો મુસ્લિમ સમાજ પણ ક્યાંક ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરવા જઈ રહ્યો છે, ખાસ કરીને એમાં મેમણ સમાજ.
એટલે જ કહી શકાય છે કે ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil દ્વારા માસ્ટર સ્ટ્રોક રમવામાં આવ્યો છે. એક બમ જાણે તેમણે ફોડ્યો હોય ને એવું લાગી રહ્યું છે, કારણ કે જે ધોરાજી સમાજની વાત સામે આવી રહી છે, મુસ્લિમ સમાજની જે અવાર સુધી કોંગ્રેસનો હાથો બનીને ચાલતી હતી, પરંતુ હવે ક્યાંક એવું કહી શકાય કે આ ધોરાજી જે મેમન સમાજ છે એમની વસ્તી પણ ખાસી મોટી છે અને આ મેમન સમાજની અંદર જેવા તેવા નહીં પરંતુ કરોડોપતિ એવા ઉદ્યોગપતિઓ હોય છે, બિલ્ડર હોય છે, એવા મોટા મોટા લોકો હોય છે અને તેમાંથી ખાસ કરીને જે સામાજિક કાર્યકર્તા કહો કે બિલ્ડર કહો એવા પણ મેમન સમાજના અગ્રણીઓ આજે ભાજપમાં જોડાશે છે. જેમાંથી SMCના માજી ડેપ્યુટી એન્જિનિયર અબ્દુલ હઈ અબ્દુલ અઝીઝ મુલ્લા જે છે તે પણ કેસરીઓ ધારણ કરશે, કમલમનો હાથ પકડશે અને કોંગ્રેસનો હાથ તેઓ આજે છોડી દેશે, કારણ કે કોંગ્રેસમાં તેમને અસ્તિત્વ નથી મળ્યું, કોંગ્રેસમાં તેમની અંદર કોઈ પણ કામગીરી નહીં થઈ એવું પણ સ્પષ્ટ તેઓના દ્વારા મૌખિક દાવા કરવામાં આવી રહ્યા હતા. તો બીજી બાજુ ઇલિયાસ ગુલામ મોહમ્મદ લુલાત ઉર્ફે પપ્પા સુન્ની વોરા સમાજના અગ્રણી, આ અગ્રણી એક મોટા અગ્રણી છે જે લોકોની અંદર ઘણા ફેમસ છે, તેઓ મુસ્લિમ અગ્રણી થઈને આજે ભાજપની અંદર જોડાવા જઈ રહ્યા છે. તો ઝુબેર હાજી જમાલ નુરાની ધોરાજી, ધોરાજી જમાતના જે અગ્રણી છે, ધોરાજી પણ એક મસ્ત મોટું નામ છે અને મેમણ સમાજ જે મોટી સંખ્યામાં સુરત ખાતે સ્થાયી થયેલો છે, પરંતુ આ સમાજ વર્ષો વર્ષથી કોંગ્રેસની સાથે હતો અને હવે આ સમાજ કોંગ્રેસનો હાથ છોડીને જે છે ભાજપનું એટલે કે કમલમ તેઓ જોઈન કરશે, કેસરીઓ ધારણ કરશે.
સતત દક્ષિણ ગુજરાતમાં કોંગ્રેસને ઝટકા લાગી રહ્યા છે.
આની ઉપરથી
રાહુલ ગાંધીની યાત્રા આવે પેલા કોંગ્રેસ તૂટી રહી છે. રાબિયા, આપ જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો કોંગ્રેસને એક બાદ એક ઝટકા વાગી રહ્યા છે. જુનાગઢ જિલ્લા કોંગ્રેસને પણ વધુ એક ઝટકો લાગ્યો છે. જિલ્લા પંચાયતના સભ્ય ધર્મિષ્ઠા કમાણીનું રાજીનામું, કેશોદ તાલુકા પંચાયતના 3 સભ્યોએ પણ કોંગ્રેસમાંથી રાજીનામા આપી દીધા છે. જુનાગઢમાં કોંગ્રેસ કાર્યાલયને તાળા લાગવાની સ્થિતિ છે. રાહુલ ગાંધીની યાત્રા પહેલા સતત કોંગ્રેસ તૂટી રહી છે. તમામ સભ્યો એ ભાજપમાં જોડાઈ કેસરિયા કરશે. ગૌતમ ભેડા આપણી સાથે જોડાયા છે જુનાગઢથી. ગૌતમ, જુનાગઢમાં પણ કોંગ્રેસને માર પડી રહ્યો છે. જિલ્લા પંચાયતના સભ્ય સહિત 3 તાલુકા પંચાયતના સભ્યોએ કોંગ્રેસને અલવિદા કરી દીધી છે. રાહુલ ગાંધીની યાત્રા અને સતત કોંગ્રેસ તૂટી રહી છે.
ચોક્કસ જુનાગઢ જિલ્લામાં તો જાણે કે કોંગ્રેસને સાફ કરી દેવાનો નિર્ણય બીજેપીએ કર્યો હોય એવું લાગે છે, કેમ કે પેલા ધારાસભ્ય દિલીપ લાડાણી કે જેઓ જુનાગઢ જિલ્લામાંથી જ આવે છે અને ત્યારબાદ જે સ્થાનિક જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યો છે તે પણ હવે રાજીનામા આપી રહ્યા છે. તેમાં ધર્મિષ્ઠા કમાણી કે જેઓ જિલ્લા પંચાયતના સદસ્ય છે તેમને કોંગ્રેસને રામ રામ કર્યા છે અને તેમની સાથે તાલુકા પંચાયતના સદસ્યો છે તેમના જ વિસ્તારના, તેઓ પણ હવે કોંગ્રેસ છે તે છોડ્યા હોવાની વાત સામે આવી છે. એટલે કે ચાહે તે ધારાસભ્ય લેવલના ઊંચા હોદ્દાવાળા નેતા હોય કે સામાન્ય તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યો હોય, તમામ કાર્યકરો સાથે કોંગ્રેસની અંદર જોડાઈ રહ્યા છે અને તેના પરિણામે કોંગ્રેસ છે તે નીચેથી લઈને ઉપર સુધી જુનાગઢ જિલ્લાની અંદર સાફ થતી હોય તેવું લાગી રહ્યું છે. આપણી સાથે આપણા પ્રતિનિધિ છે જુનાગઢના, તેમની સાથે વાત કરીશું. જય, ખાસ તો જે રીતના કોંગ્રેસની અંદર એક બાદ એક ગાબડું, ચૂંટણી આવતી હોય ત્યારે આમ તો એવું કહેવાય છે કે ભાઈ અધિકારીઓની બદલી આવે, પરંતુ આ તો નેતાઓની બદલી આવી હોય એવું લાગે છે.
જી ગૌતમ, ખાસ કરીને જણાવ્યું કે જે થોડા દિવસ પહેલા એક કોંગ્રેસના જે ડેલિગેટ જે પ્રમુખ હતા તેણે પણ બે લોકોએ રાજીનામા આપ્યા હતા. ગઈકાલે જે માણાવદરના ધારાસભ્ય છે અરવિંદ લાડાણી, તેણે પણ રાજીનામું આપ્યું છે. ત્યારે સાંજના સમયે જે જિલ્લા પંચાયતના સદસ્ય છે ધર્મિષ્ઠાબેન કમાણી, તેણે પણ રાજીનામું, એની સાથે સાથે ત્રણ લોકો જે કેશોદ તાલુકા પંચાયતના જે સીટના છે ઉમેદવાર, તેણે પણ રાજીનામું આપ્યા છે. ત્યારે એક જોવાનું રહ્યું હતું કે જિલ્લામાં જે કોંગ્રેસનો સફાયો થતો જોવા મળી રહ્યો છે.
બિલકુલ ગૌતમ,
જી ગૌતમ.
ચોક્કસ સફાઈઓ થતો જોવા મળી રહ્યો છે જે રીતના જય કીધું, કારણ કે જાણે કે ભરતી મેળો આવ્યો હોય એ પ્રકારે ભાજપની અંદર એક બાદ એક નેતાઓ, ચાહે તે ધારાસભ્ય કક્ષાના હોય કે તાલુકા પંચાયતના, ઉપરથી લઈને નીચે સુધી સાફ થઈ રહ્યું છે. અધિકારીઓની બદલી તો તમે સાંભળી હશે કે ભાઈ ચૂંટણી આવે પેલા અધિકારીઓની બદલી થાય.
બિલકુલ. અને ગૌતમ, ચૂંટણી આવી રહી છે અને કોંગ્રેસ તૂટી રહી છે. જુનાગઢની પરિસ્થિતિ પણ કંઈક આવી જ છે. સતત વિપક્ષની અંદર ભંગાણ પડી રહ્યા છે. ગૌતમ, આપ જોડાયા બદલ આપનો આભાર. તો સતત એક બાદ એક ગુજરાતમાં આમ આદમી પાર્ટીમાં પણ સૌથી મોટું ભંગાણ થયું છે. આપ પાર્ટીના ઉપપ્રમુખ નાથા ઓડેદરાએ પોતાનું રાજીનામું ધરી દીધું છે. કુતિયાણા વિધાનસભાથી જે નાથા ઓડેદરા છે તેમને પોતાનું રાજીનામું ધરી દીધું છે. આપ પાર્ટીના ઉપપ્રમુખ નાથા ઓડેદરાએ પોતાનું વિધિવત રાજીનામું કુતિયાણા વિધાનસભા બેઠક પરથી તેઓ ચૂંટણી લડ્યા હતા અને જ્યારે અર્જુન મોઢવાડિયાએ પોતાનું રાજીનામું આપ્યું છે. કાંધલ જાડેજા સામે નાથા ઓડેદરા ચૂંટણી લડ્યા હતા. અર્જુન મોઢવાડિયાએ જ્યારે પોતાનું રાજીનામું આપ્યું છે એવામાં નાથા ઓડેદરાએ પોતાની વાત કરતા કહ્યું કે હું આમ આદમી પાર્ટીમાંથી મુક્ત થયો છું અને હવે જો પાર્ટી મને કહેશે તો હું કોંગ્રેસમાંથી અર્જુન મોઢવાડિયા સામે લડવા તૈયાર છું. અર્જુન મોઢવાડિયાને લઈને પણ નાથા ઓડેદરાએ અનેક પ્રહારો અર્જુન મોઢવાડિયા પર કર્યા હતા. અર્જુન મોઢવાડિયાએ કેસરિયા કર્યા ત્યારે
એમાં વડોદરાની અંદર ખાણ ખનીજથી માની એટલે માફિયા બેફામ માણસોને માનો કે ખંડણીથી લઈને બધું ઉઘરાવતા હોય અને બે એવા લોકોને દબાવીને પૈસા પડાવતા હોય, એટલે એના વિરોધમાં અમે પોલીસ ખાતામાં કમ્પ્લેન કરીને ગુંડાઓને જેલમાં નાખ્યા છે. ત્યારે ભીમાદાના મકવાણા તરીકે એ એના ભેગો સંડોવાયેલો માણસ છે, એટલે પાર્ટીમાંથી મેં એને સસ્પેન્ડ કર્યો છે. તો પાર્ટીવાળા પ્રેશર કરે કે ભાઈ તમે એને સાથે બેસો, સમાધાન કરી લ્યો. એટલે પોરબંદરની અંદર ગુંડાગીરી જે ચાલે છે એના વિરોધી મેં અભિયાન ચલાવ્યું છે. એટલે મેં પાર્ટીને કીધું છે કે ભાઈ કોઈ પણ સંજોગોની અંદર ગુંડાગીરી હારે કોઈ રહેશે આમ આદમી પાર્ટીનો તો અમારે તમારી પાર્ટી ભેગું નથી રહેવું. અને બીજો મુદ્દો એ છે કે આખા ગુજરાતની અંદર ગઠબંધન કર્યું આમ આદમી પાર્ટીએ, તો બે સીટમાં કર્યું હોય તો હું ગુજરાત પ્રદેશના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે મને પણ પૂછવું જોઈએ કે કારણ કે પોરબંદરની સીટ ઉપર અમારી તૈયારીઓ હતી આમ આદમીમાંથી લડવાની, એ છતાં પણ અમારે અવગણના કરી છે. એટલે મેં અત્યારે હું આમ આદમી પાર્ટી અમારી સાથે 15 હોદ્દેદારો, ગુજરાતના હોદ્દેદારો છે, એમાં મુરુભાઈ લીલા ઓડેદરા છે, મુરુભાઈ શેખ ઓડેદરા અને હસીનાબેનથી માંડીને બધા તમામ હોદ્દેદારો અમે 15 જણા આજે અમે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપીએ છીએ. અને ભવિષ્યની અંદર અમે સાથે બે રણનીતિ ઘડશું અને અમારે કઈ રીતના આગળ જવું અને કઈ મારે મુદ્દા લેવા પાછા અને અમારે જે સામાજિક પ્રશ્ન છે એને કેમ વાચા આપવી એ પૂરતા પ્રયાસ અમે કરશું. એમાં એવું છે કે અર્જુનભાઈ મોઢવાડિયાએ જે તે સમયે અત્યારે રાજીનામું આપ્યું ને એ પહેલાં મેં વર્ષ જે પહેલાં કીધું હતું કે આ માણસ છે ને ગદ્દાર માણસ છે અને આ માણસ કોંગ્રેસ પાર્ટીના ડુબાર છે. ત્યારે મેં એવિડન્સ સાથે પુરાવા આપ્યા હતા પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોરને, પણ મારી વાત ત્યારે માન્યા નહીં. અને અત્યારે એ લોકોને ખ્યાલ આવ્યો કે ખરેખર અર્જુનભાઈ ગદ્દારી કરી છે અને ત્યારે મને અર્જુનભાઈ પ્રત્યે જ મારે વાંધો હતો. એટલે હું અર્જુનભાઈ અત્યારે રાજીનામું આપ્યું છે એટલે આમ આદમી પાર્ટીમાંથી પણ મારા પ્રશ્ન જે હતા એટલે મને નિરાકરણ ના આવ્યું, એટલે એમાં રાજીનામું આપ્યું. અને આમાં મારે જવું પડે તો હું પ્રદેશ પ્રમુખ હારે ચર્ચા કરી અને કોંગ્રેસ પાર્ટી મને જોઈન કર્યું તો મને કંઈ વાંધો નથી, હું કરીશ, કારણ કે મારો વિરોધ હતો અર્જુનભાઈ મોઢવાડિયાનો જ. પાર્ટી જે કંઈ આજે છાપશે કોંગ્રેસ પાર્ટી એ મારી તૈયારી હોય, કારણ કે આમાં લડવું તો પડશે જ. ચૂંટણી લડ્યા વગર તો આ પોરબંદરની પ્રજા અને પોરબંદરની પબ્લિકને પણ આ લોકોએ વિશ્વાસઘાત કર્યો છે અર્જુનભાઈએ, અને કોંગ્રેસ પાર્ટી પરના કાર્યકરો પર વિશ્વાસઘાત કર્યો છે. એટલે પાર્ટી કોઈ જવાબદારી સોંપશે તો 100% અમે ચૂંટણી લડવાની અમારી તૈયારી છે જ.
અંદરથી કિશન, નાથા ઓડેદરાનું રાજીનામું, અર્જુન મોઢવાડિયા સામે લડવાની તૈયારીઓ. કિશન, કોણ કોણ તૈયાર છે અર્જુન મોઢવાડિયા સામે કોંગ્રેસ તરફથી લડવા આગામી પેટા ચૂંટણીમાં?
જે વાત કરવામાં આવે કિશન, પોરબંદર વિધાનસભા બેઠક ઉપર નવા સમીકરણો રચાય છે, કારણ કે જે આમ આદમી પાર્ટીના ગુજરાતના ઉપપ્રમુખ છે નાથા ઓડેદરા, હવે તેઓ કોંગ્રેસમાંથી ચૂંટણી લડવાની તૈયારી બતાવી રહ્યા છે. અર્જુનભાઈ મોઢવાડિયા જયારે પોરબંદર વિસ્તારમાં ધારાસભ્ય લડતા હતા ત્યારે તેઓએ એવા આક્ષેપો કર્યા હતા કે કુતિયાણા વિધાનસભા બેઠક ઉપર મને હરાવવા માટે અને ઉમેદવાર જે કાંધલ જાડેજા તેમને જીતાડવા માટે નાથા અર્જુન મોઢવાડિયાનો હાથ છે, મને હરાવવા માટે તેવા આક્ષેપો કર્યા હતા. ત્યારબાદ તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. હવે અર્જુન મોઢવાડિયા જયારે ભાજપમાં જોડાયા છે અને પોરબંદર બેઠક ઉપર પેટા ચૂંટણીમાં વિધાનસભાના ઉમેદવાર બનવા છે, ત્યારે અર્જુન મોઢવાડિયાની સામે હવે કોંગ્રેસ પક્ષમાંથી ફરી ખેસ ધારણ કરી નાથા ઓડેદરા છે તે ચૂંટણી લડવાની તૈયારી બતાવી રહ્યા છે અને અર્જુન મોઢવાડિયા જે ભાજપના નેતા છે તેમની સાથે ગંભીર આક્ષેપો કર્યા છે કે વિશ્વાસઘાત કર્યો છે, પક્ષ સાથે ગદ્દારી કરી છે, તેવા આક્ષેપો સાથે હવે પોરબંદર બેઠક ઉપર કોંગ્રેસ પક્ષ તરફથી નાથા ઓડેદરા ચૂંટણી લડશે તેવું ચોક્કસપણે જણાઈ રહ્યું છે. જી.
બિલકુલ કિશન, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. તો સતત ગુજરાતના રાજકારણમાં વિપક્ષને ક્યાંક ફટકા પડી રહ્યા છે, સતત લોકો પાર્ટી છોડી રહ્યા છે, ચાહે આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, લોકો એ પક્ષને અલવિદા કરી રહ્યા છે. એક તરફ રાહુલ ગાંધીની યાત્રા એ ગુજરાતમાં પ્રવેશી છે, આગામી 4 દિવસ સુધી રાહુલ ગાંધીની યાત્રા ગુજરાતમાં રહેવાની છે, ત્યારે એક બાદ એક જે રાજીનામા છે એ રાજીનામા પડી રહ્યા છે. તો સીધું અને સટમાં આ જ વાત છે કે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે જ નેતાઓને કેમ પાર્ટી બદલવાનો મોહ જાગે છે, કારણ કે ત્યારે નેતાઓને એમ હોય છે કે ક્યાંક કંઈક થોડો ઘણો ફાયદો એ ચૂંટણીમાં લઈ લઈએ, કારણ કે જરૂરિયાત વગર તો આ નેતાઓને પ્રજા પણ નથી બોલાવતી ને પાર્ટી પણ નથી બોલાવતી. એવામાં જ્યારે ચૂંટણી આવે ત્યારે નેતાઓ પાર્ટી બદલી અને કંઈક ને કંઈક જસ ખાટવાનો પ્રયત્ન કરતા હોય છે. ગુજરાતની જનતા ચેતી જજો, કારણ કે નેતાઓ પોતાના રંગે કાચિંડાની જેમ બદલવાના છે. ચૂંટણી આવી ગઈ છે, સીધું અને સટ નેતાઓ એ કોઈના નથી. સીધું અને સટમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. મને આપશો રજા, નમસ્કાર.